વાહ બાપુ.
માલદેવભાઈ, હવે આ વાયોલિન છે મને પ્રિય, તમને પણ હશે અને દર્શકોને પણ હશે. તો હવે કંઈક મને પ્રિય એવું એક હાલરડું છે ભાઈ સેલૈયાનું.
વાહ વાહ.
એક એ તમને સંભળાવું.
વાહ વાહ વાહ, સંભળાવો સંભળાવો, અમારા દર્શક મિત્રોને સંભળાવો.
દર્શક.
ઓહો, વાહ બાપુ.
વાહ.
દર્શક મિત્રો, અમારા બાપુએ, સાધુએ જે વાયોલિન સંભળાવ્યું, બાપુએ જે વાયોલિન સંભળાવ્યું અને નાનજી બાપા યાદ આવ્યા, નાનજી મિસ્ત્રી લખાવા.
જય હો.
નાનજી મિસ્ત્રીની સાથે સાથે આપણા પ્રકૃતિ અને દીકરી વેદનાના કવિ દાદ બાપુ. દાદ બાપુ જ્યારે આકાશવાણીમાં બાપુ કાર્યક્રમ દેવા ગયા હતા અને જે તે વખતમાં નાનજી બાપાની હાજરી અને નાનજી બાપા વાયોલિનની સંગત કરતા હતા દાદ બાપુને, અને દાદ બાપુ ભજન રજૂ કરતા હતા. પણ જેવી રીતે તમે સેલૈયાના હાલરડાના જે તમે સૂર રેલ્યા, એવી જ રીતે નાનજી બાપાએ સૂર રેલ્યા અને દાદ બાપુ અને અંદર કાવ્ય લખાતું. એક બાજુ પોતાનો કાર્યક્રમ ચાલુ દાદ બાપુનો આકાશવાણીમાં, તમે જે વાયોલિન વગાડ્યું એમાંથી મને મારી બે પ્રખર વાયોલિન વાદક અને દાદ બાપુની યાદ એમાં કરવા પડે તમારે. એટલે કાર્યક્રમ પૂરો થયો એટલે ડાયરેક્ટરે દાદ બાપુને ઓફિસમાં બોલાવ્યા કે દાદ બાપુ, આજ કેમ તમે જરાક આમ નિર્વસ હતા એમ? તો કે નાનજી બાપાએ જે વાયોલિનના સૂર રેલ્યા એટલે મારી અંદર એક કાવ્ય લખાતું અને ન્યા ને ન્યા દાદ બાપુએ કાવ્ય લખ્યું હતું, ધીમા ધીમા રે વગાડ મારા કાળજામાં વાગે તારા ટેરવા. એટલે દર્શક મિત્રો, બાપુએ સુંદર મજાના જે સેલૈયાનું હાલરડું સંભળાયું. તો બાપુ, વાયોલિન પછી હું તમારે શોખ જાગ્યો?
વાયોલિન પછી મને ઈચ્છા તો હતી કે દિલરુબા બાપુ ક્યારેક ક્યારેક મારા બાપુજી છે, પિતાજી, પિતાજી મારા, એ ક્યારેક ક્યારેક વાત કરે કે પ્રવીણસિંહ જાડેજા જામનગર, દિલરુબા, એ વાત કરતા કે અહીંયા આપણી બગસરાની બાજુમાં મોચા 9 કિલોમીટર, ત્યાં મોરારી બાપુની મારા જેના મુજબ 99 સાલ આસપાસ કે કઈ ત્યાં કથા હતી મોરારી બાપુની કળશ, હા, મોચા કળશ વસે,
બાબુ બાપુ, હા હા, હા, હા હા, મોચા, અહીંયા કળશ, હા, અને બાપુનો ત્યાં, હા હા હા,
ત્યાં પ્રવીણસિંહ બાપુ આવ્યા હતા એમ વાત કરતા મને. તો મને હું કહું બાપુ આપણે આ મળે ખરું ક્યાંય?
હા હા,
કે ભાઈ હવે એ તો તપાસ કરવો પડે.
હા હા,
પણ હવે આ સ્મરણ કરતા કરતા કઈ માતાજીની કૃપા દ્રષ્ટિ થઈ ગઈ ને કઈ આ મેળ આવી ગયો મારે. મેં તમને વાત કરેલી કે ફોટામાં મોકલ્યા મને વજુ બાપાએ, તો પછી મેં મગાવ્યું.
બરાબર. હા હા,
પછી ધીમે ધીમે રિયાજ, હજી પણ રિયાજ ચાલુ છે, એમને શીખું છે હજી રિયાજ કાયમીની માટે વગાડવું આ.
બરાબર. તો દર્શક મિત્રોને દિલરુબા બાપુ સંભળાવો. બાપુ જે તમે આ દિલરુબાની વાત કરો છો, આપણા વિસ્તારમાં એટલે ઘેડ વિસ્તારમાં તો આ કોઈ જોયું નહીં, નામ નહીં આવડતું દિલરુબાનું, બરાબર.
જી, હા, ક્યાંય નહીં.
હવે મને એક પ્રશ્ન પૂછવાની ઈચ્છા થાય કે તમે આ તમારી કોઠા હુંજથી શીખ્યા કે કાંઈ તમે ટ્યુશન રખાયું તો?
જો માલદેવભાઈ, આ વસ્તુ એવી છે કે કોઈ દી મેં જોઈ નહોતી નજરે.
વાહ વાહ, હા,
જ્યારે બાપા છે, મેં તમને વાત કરેલી કે વજુ બાપા એને મને ફોટા નાખ્યા, પછી મેં જોયું, પછી હવે આ કોઈ કમ્પ્લીટ છે વસ્તુ કે આમાં કોઈ ફોલ્ટ છે એ મેં કઈ વિચાર્યું નહીં.
હા હા હા, હા હા, હા, બરાબર.
એક લાગણીને પ્રેમને લીધે મેં એને કહી દીધું કે યસ, આ મારે વસ્તુ જોઈએ, એટલે અહીંયા આવી ગયું.
ઓકે, બરાબર.
આવી ગયું તો કોઈ ટ્યુન કરેલ નહોતું, પણ જે તમે સમજો કોઠા ઉચ કહો અથવા કે માતાજીની પ્રેરણા, હું તો એ માનું કે માતાજી સરસ્વતી માની પ્રેરણા મારી માથે, એટલે થોડું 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 કઈ ટ્યુન થયું.
હા હા, વાહ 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 વાહ,
હવે થોડું થોડું વગાડવું, રિયાઝ કરતો હોય ક્યારેક ક્યારેક.
હા હા હા,
પછી તો ઇન્સ્ટ્રુમેન્ટ મારી પાસે વાયોલિન છે, ગિટાર, બેન્જો, એટલે ક્યારેક એવું અનુકૂળ થાય કે હાલો આજે દિલરુબા વગાડું, તો ખોલું ને વગાડતો હોય ને નિજાનંદ કરતો હોય.
વાહ વાહ, હા હા, વાહ વાહ. તો બાપુ, અમારા દર્શક મિત્રોને એક સુંદર મજાનું ગીત એક આમાં દિલરુબામાં સંભળાવો.
જી તો કાલે આપણે 15મી ઓગસ્ટ છે, તો દેશભક્તિનું એક ઉર્જા કાલે કવા ગદર પિક્ચરનું છે, થોડું ફાવે છે મને એ તમને રજૂ કરું.
વાહ વાહ, ગદર પિક્ચર, વાહ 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 વાહ, સંભળાવો દર્શક મિત્રો.
વાહ. આહો. વાહ બાપુ. વાહ વાહ. દર્શક મિત્રો, બાપુએ ગદર પિક્ચરનું ઉડ જા કાલે કૌવા સુંદર સુંદર મજાનું એક ગીત સંભળાવ્યું દિલરુબામાં. તો બાપુ, દિલરુબા પછી તમને શું વાદ્ય આવડે?
દિલરુબા પછી મને એક તમન્ના હતી વારંવાર કે આપણે રાજસ્થાન અથવા પંજાબ, ઓલા સારંગી.
વાહ વાહ.
આપણે અમુક અહીંયા તો શું છે, આપણી પ્રાંતમાં તો જે રાવણહથ્થો હોય ને, એને સારંગી કે.
હા, હા.
પણ ઈ સારંગી નથી.
એમ?
એ પછી મને ખબર પડી કે સારંગી છે એ ઇન્સ્ટ્રુમેન્ટ કંઈક અલગ, આ રીતે દિલરુબા જેવું જ આવે છે.
બરાબર.
હા, સેમ, થોડુંક નાનું હોય.
હા, હા.
હા, એ પણ છે, પણ એમાં હવે રિયાઝ કરું છું અત્યારે.
હા, હા.
એ હમણાં લઈ આવ્યો.
હા, હા. તો ઈ પણ તમને ફાવે?
હા, ફાવે, થોડું થોડું વગાડું છું.
વાહ વાહ. તો અમારા દર્શક મિત્રોને એ સારંગી સંભળાવો બાપુ.
જી. જી.
તો બાપુ, દિલરુબા પછી જે રાજસ્થાની વાદ્ય સારંગી, સારંગી શીખ્યા તમે, બરાબર?
જી હા સારંગી
તો અમારા દર્શક મિત્રોની સારંગી સંભળાવો.
હા.
તો સારંગીમાં કયું ગીત તમે વગાડશો?
સારંગીમાં સાજન ફિલ્મનું મારા જાણા અનુસાર કે બહુત પ્યાર કરતે તુજકો સનમ.
તુજકો વાહ વાહ વાહ.
એ ગીત થોડુંક રિયાઝ કરેલું વધારે, એટલે થોડોક મારે આમાં ફોલ્ટ છે એટલે થોડોક હમણાં રિયાઝ ઓછો થઈ ગયો.
વાહ વાહ. બરાબર.
સંભળાવું.
વાહ વાહ વાહ, સંભળાવો સંભળાવો. વાહ. અહો. અહો. વાહ બાપુ, વાહ બાપુ વાહ, ખુશ કરી દીધા છે સારંગી તમે. તો બાપુ, આ સારંગી પછી શું વાદ્ય તમે શીખ્યા?
સારંગી પછી તો એક મારી પાસે ગિટાર છે, પણ ગિટાર શોખની ખાતર મેં મારા પિયુષભાઈ છે એ લંડન યુકે, શાસ્ત્રીજી અમારા, એને મેં વાત કરેલી કે પિયુષભાઈ ગિટાર એક મને શોખ છે, તો એને સીધું મને એમ જ કહી દીધું કે ભાઈ તું લેતો નહીં, અહીંયા છે મારી પાસે.
હા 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 હા, વાહ, હા
તો અમારે 2000 કેટલામાં કથા 17માં ત્યારે આવ્યા તો એ લેતા આવ્યા ત્યાંથી મારા માટે.
હા હા બરાબર, હા હા,
તો મેં ગિટાર, પણ ગિટારનો તો શું છે, હું ક્યારેક ક્યારેક કોડ કંઈ થોડું ઘણું એનો તો રિયાઝ ઓછો છે મારે, પણ વગાડું આમ થોડું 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 થોડું.
બરાબર, હા હા, બરાબર.
હા,
તો અમારા દર્શક મિત્રોને ગિટાર સંભળાવો.
ગિટાર
હા,
રેડી.
વાહ વાહ વાહ. તો દર્શક મિત્રો, જે બાપુએ સુંદર મજાનું ગિટાર પણ સંભળાવ્યું. બાપુ, ગિટાર પછી હવે તમને કંઈ ફાવે?
હવે તો કોઈ વસ્તુ એવી છે નહીં મારી પાસે.
મેં એક વાત સાંભળી, તમે રાવણ અથોય રાખ્યો.
રાવણ અથો છે આ મારી પાસે.
ફાવે તમને?
ના, એ હવે મેં કોઈ ક્યારેય વગાડ્યો નથી. મેં બનાવ્યો, હાથે બનાવ્યો, ક્યાંય વેચાતો ન મળ્યો તો પછી મેં અને મારા બાપુજી અમે મહેનત કરી.
હા હા
હું બાપુ આપણે હાલો એક વસ્તુ છે, હું બનાવીએ. બની ગયો, પણ હજી કોઈ દી વગાડ્યો નથી મેં.
વાહ વાહ. દર્શક મિત્રો, બાપુ જે એટલા વાદ્યો વગાડે પણ બનાવી લે લાખાભાઈ, જે રાવણ અથો છે, જે આગળ મેં જે વાત કરી હતી કે ડાયાલાલ ભાટ બાપુ રેડિયો આર્ટિસ્ટ હતા, જે રાવણ અથા ઉપર જે પોતાના લોકગીતો રજૂ કરતા, એ રાવણ અથો પણ બાપુએ બનાવેલ છે, પણ વગાડતા નથી. કાં બાપુ?
વગાડતો નથી.
હા. તો દર્શક મિત્રો, જે આ એટલા જે વાદ્યો છે ઇન્સ્ટ્રુમેન્ટ, તો બાપુ જે આ વાદ્યો છે એ તમે તમામ વાદ્યો સ્ટેજ ઉપર વગાડો છો?
જી, ના.
તો
મારું કાયમેનું વગાડવાનું સ્ટેજ પ્રોગ્રામમાં તો બેન્જો અને વાયોલિન.
હા હા
બાકી બીજા વાદ્યો છે તો મારા નિજ આનંદ માટે ઘરે જ બસ આનંદ કરવાનો, ન વગાડવાનો.
તો બાપુ, જે તમે વાત કરી કે બેન્જો અને વાયોલિન, તો તમે આ સ્ટેજ ઉપર વગાડવા?
જી, હા, હું જો ડાયરા, સંતવાણી, પછી નવરાત્રી છે, પછી લગ્ન ગીત છે, સપ્તાહ ભાગવત કોઈ હોય, એમાં બધામાં ટોટલિંગ વગાડું.
હા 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 વાહ વાહ વાહ.
અને જાઉં.
બરાબર. હા. તો દર્શક મિત્રો, જે કલાના કસબી એવા વિજય બાપુને, બાપુ તમારે કોઈ બી કોન્ટેક હોય, સંતવાણી, ડાયરા, લગ્ન ગીતો, સપ્તાહ હોય કે સાંજી હોય તો તમામમાં બાપુનો કોન્ટેક્ટ કરજો. બાપુ, તમારો કોન્ટેક્ટ નંબર બોલો.
મારા કોન્ટેક્ટ નંબર છે 7990739420.
ફરીથી બોલો.
7990739420.
તો દર્શક મિત્રો, આ કોન્ટેક્ટ નંબર ઉપર વિજય બાપુનો કોન્ટેક્ટ કરજો. સુંદર મજાના તમારી પાસે જે વાદ્યો સંભળાવ્યા, પણ જે લાઈવ મોજ કરવી હોય તો અમારા બાપુનો કોન્ટેક્ટ કરજો. દર્શક મિત્રો, આગળ મેં વાત કરી કે બાપુએ જે બે બે રાવણ થશે જે પોતે બનાવે અને રામસાગર નાનાથી માંડીને મોટા, આ બધો પોતે વાદ્યો તો વગાડે જ છે, સાથે સાથે બનાવે પણ છે. તો દર્શક મિત્રો, જે આ વાદ્યો છે એ આપણી દેહાણ દેશી વાદ્યો જે આપણે અહીંયા વગાડીએ છીએ, પણ જે વિદેશી વાદ્યો છે, જે દિલરુબા, પછી આઉટ સ્ટેટના જે સારંગી, રાજસ્થાન, પંજાબ, એ પણ અમારા બાપુ આ ઘેડ વિસ્તારનું એક ઘરેણું છે, બરાબર? તો જે રામસાગર બાપુ તમે હાથે જ બનાવો ને બધું?
હાથે હાથે, રામસાગર હાથે બનાવેલા બધા.
આ રાવણ હતા બરાબર.
એ પણ હાથે બનાવ્યા.
તો બાપુ, આ તમે તમારા નિજાનંદ માટે બનાવો કે વેચવા માટે બનાવો?
ના, નિજાનંદ માટે. જે બધી વસ્તુ નિજાનંદ માટે, કોઈ વેચવાનું નહીં. અમારે તો શું છે, લોહીનો નાના હારે પ્રેમ જ છે. અમે એને બાપુ બેઠા હોય નક્કી કરીએ કે વસ્તુ દેખી ગયા અમે, એક વસ્તુ એમાંથી બધું સર્જન કરવાનું, પછી બીજાની પાછળ પડી જવાનું, એને મેળવવાનું, પછી બનાવવાનું.
વાહ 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 બાપુ. તો બાપુ, આ રામસાગર તમારા હાથમાં જે રામસાગર છે એ તમે જાતે બનાવ્યું?
હા, હાથે. બાપુ એને મેં, બાપ દીકરા બે બનાવીએ.
બાબુ બાપુ વાહ.
બાબુ બાપુ એને મેં.
તો બાપુ, આ એક ઝલક અમારા દર્શક મિત્રોને રામસાગરની સંભળાવો.
સંભળાવો.
વાહ. દર્શક મિત્રો, જે આપણા પ્રાચીન વાદ્ય એક તારો રામસાગર, અને રામસાગર તમને એમ હોય કે બે તાર છે, ને વગાડવો સહેલો છે નહીં. જૂના જમાનામાં જે આપણા વડવાઓ એક હાથમાં મંજીરું અને એક હાથમાં રામસાગર, અને એનો કદાચ ને તમારે ઘરે કંઈ પ્રયોગ કરવો હોય તો આંગળી આમ ચાલુ રાખીને રોટલો ખાજો તો આંગળી બંધ થઈ જાય, ખાઈ ન શકો તમે. તો આ વસ્તુ જે છે, પ્રાચીન ભજનો જે પહેલા ગાતા પરમાર નેભા વિંજા, એક હાથે એક તારો રામસાગર વગાડતા ને એક હાથે મજીરું, એ અઘરી વસ્તુ છે. તો આ જે વસ્તુ બાપુ, તમે દેશી વસ્તુ તો તમે વગાડો છો અને બનાવો છો પણ તમારા શોખ અને નિજાનંદ માટે, પણ જે આઉટ સ્ટેટમાં જે રાજસ્થાનના વાદ્યો છે, સારંગી, દિલરુબા, વિદેશના જે વાદ્યો, એ બધા બધે તમે આવડે છે અને હંઘરીને બેઠા છે. અને દર્શક મિત્રો, આખો બાપુએ પેટારો ભર્યો પોતાના શોખ ખાતર, જે મંજીરાથી માંડીને. તો બાપુ, ભજન છે કે સાધુ તેરો સંગડો ન છોડું મેરે લાલ, લાલ મેરા દિલ મેં છે. તમારો સંગ છોડવાનો અમને પણ અભાવો નથી કે હવે અમે તમારો સંગ છોડીએ, પણ સમયનો અભાવે તમે એક તમારો કિંમતી સમય ફાળવ્યો અને અમને મુલાકાત અને ઇન્ટરવ્યૂ આપી, તે બદલ અમે તમારો એક દિલથી આભાર માનીએ.
અરે માલદેવભાઈ, તમને મળીને અમને પણ આનંદ. અમારે કેદીની અપેક્ષા હતી કે તમે અમારે ઘરે આવો, આટો મારો, આપણે મળીએ, એથી વિશેષ બીજું શું હોય?
હા. અને સાધુનું ખોડિયું બાપુ, અને તમારામાં તો લોહીમાં તો ભજન વણાયેલું હોય, એટલે ભજનને ભરોસે રહેજો. દાસ સવાની જે રચના છે અને ભજનને ભરોસે બાપુ રહ્યા છે અને એના લોહીમાં છે. બાપુના દાદા અને બાપુના પિતાજી બાબુ બાપા એ મારી બાજુમાં બેઠા છે, એટલે વિજય બાપુના બ્લડમાં વણાયેલું છે આ ભજન અને આ સંગીત વાદ્યો. તો દર્શક મિત્રો, પાછા એપિસોડમાં મળતા રહેશું. ત્યાં સુધી મળશું મેળે મેળાવડે, મળશું એકબીજાને ગામ ગયે. મેકરણ કે એક દી નહીં મળીએ, જેદી આ ધરતી ડગ ગયે. જય કમયાય.